નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. આજે આપણે ફરી વાત કરીએ વાલોડ તાલુકાની. વાલોડ તાલુકાની અંદર છેલ્લા ઘણા સમયથી ભ્રષ્ટાચાર અંગેની બૂમો ઉઠવા પામી છે. ત્યારે આ બૂમો વચ્ચે અનેક ટીડીઓની બદલી થઈ, એટલે કે અત્યાર સુધીમાં ચાર જેટલા ટીડીઓની બદલી થઈ. ચાર ટીડીઓ આવે છે, દરેક કહે છે કે હું આ વાતનો નિકાલ લાવીશ. નિકાલ આવે તે પહેલા તેમની બદલીનો ઓર્ડર તેઓના હાથમાં આવી જાય છે. જો કે પ્રજાના પ્રશ્નના જવાબ તો જ્યાં ત્યાં જ રહે છે. ત્યારે અત્યારે હાલ પાંચમા ટીડીઓ તરીકે પીસી મહાલા, સુરત જિલ્લાના મહુવા તાલુકાના તાલુકા પંચાયતના વિકાસ અધિકારી, તાલુકા પંચાયત વિકાસ અધિકારી, જેઓની બદલી વાલોડ ખાતે ચાર્જમાં આપવામાં આવેલ છે. એ ચાર્જ દરમિયાન તેઓ પ્રથમ દિવસ તો લોકો પોતે રઝળતા રહ્યા, ધરણા પર બેઠા, તાપની અંદર તપતા રહ્યા, પણ મહાલા સાહેબ તો અહીં આવવાથી રહ્યા. તેઓને અહીં આવવાનો ટાઈમ સુદ્ધા ન મળ્યો પ્રથમ દિવસે. બીજા દિવસે આવે છે, આવે છે ત્યારે પણ લોકો સાથે કંઈક અલગ જ ટોનમાં વાતો કરે છે. ત્યારે કેટલાક પત્રકારોને પણ તેઓ દ્વારા વિડીયોગ્રાફી કરતા અટકાવવામાં આવે છે. સાહેબ, તમારા દ્વારા આવું કેમ કરવામાં આવે છે તે સમજાતું નથી, કેમ કે તમારા આગળ આવેલા ચાર ટીડીઓ દ્વારા કોઈ પણ વ્યક્તિને વિડીયોગ્રાફી કે પારદર્શકતા કરવા માટે અટકાવવામાં નથી આવ્યા. તો તમે તો આવું શું કરવા માંગો છો કે લોકોને કહો છો કે તમારા કેમેરા બંધ કરો, તમારે જો કેમેરા ચાલુ રહેશે તો હું વાત નહીં કરીશ? તો આવી તો કઈ વાત છે સાહેબ, જે તમે પ્રજાને જાહેરમાં જણાવવા નથી માંગતા? લોકોને લોકચર્ચા જે રીતે ઉઠવા પામી છે કે કોઈ કાકાના લાડકા હોય મહાલા સાહેબ ટીડીઓ, એ લાડકા મહાલા સાહેબ ટીડીઓ દ્વારા કાકાના કહેવાથી અહીં આવીને આ મામલાને એક અલગ રંગ આપીને આ મામલો રફે દફે કરવા માટે તેઓને વાલોડ તાલુકા વિકાસ અધિકારીની ખુરશી પર બેસાડવામાં આવ્યા છે, જેવી લોકચર્ચા ચાલે છે. ત્યારે ખરેખર આ મહાલા સાહેબ સરકારના વફાદાર છે કે કોઈ કાકાના લાડકા છે તે તો લોક ચર્ચાનો વિષય છે કે તપાસનો વિષય છે. પણ હા, મહુવા તાલુકાની અંદર પણ આ સાહેબ ઘણી વખત વિવાદમાં રહ્યા છે. તેઓ ઉપર તાલુકા પંચાયતના સભ્યો દ્વારા બે વખત હુમલો પણ કરવામાં આવ્યો છે, તેઓ પોલીસ ચોપડે નોંધાયેલ પણ છે. ત્યારે અનેક ભ્રષ્ટાચારોના આરોપ પણ થયા છે આ મહાલા સાહેબ ઉપર. અને આ જ મહાલા સાહેબને ફરીથી જો વાલોડ તાલુકાની અંદર જ એક ભ્રષ્ટાચારની તપાસ કરવા માટે જ નીમવામાં આવેલા છે, તો લોકોના અનેક તર્ક વિતર્કો સર્જાઈ રહી છે કે ભ્રષ્ટાચારના આક્ષેપોની અંદર સંકળાયેલ પોતે અધિકારી હોય તે જ તપાસ કરવા માટે આવે છે, તો આના ઉપર કેટલું ભીનું સંકેલશે? આ વાતની અંદર કેટલાક લોકો કહી રહ્યા છે કે આ સાહેબ માત્ર અહીં કોન્ટ્રાક્ટરોના બિલો પાસ કરવા માટે આવ્યા છે કે આ મામલાને શાંત પાડવા માટે આવ્યા છે કે આ મામલાને રફે દફે કરવા માટે આવ્યા છે કોઈ કાકાના કહેવા પર. ત્યારે ત્યારે વાલોડ નગરની પ્રજા કે તાલુકાની પ્રજા એટલી તો સમજદાર છે કે કાકા એટલે કોણ એ બહુ પ્રેમથી સમજી જજો. અને આવા કાકા જેવા ભ્રષ્ટાચારીઓ હોય કે પછી આમ અન્ય એજન્સીઓના હોય કે રાજકારણીઓના ભ્રષ્ટાચારીઓ હોય, આ તમામ લોકોની સામે લડવું કઈ રીતે, તેઓને ઉઘાડા કઈ રીતે પાડવું, તે પણ એક રણનીતિ બનાવીને આગળ વધવાનો પ્રશ્ન છે. ત્યારે આ ભ્રષ્ટાચારનો અંત ક્યારે આવશે અને જે ભ્રષ્ટાચાર કરનારા છે તે જેલના સળિયા પાછળ ક્યારે ધકેલાશે?
એવું નહીં, એવું નહીં. તે દિવસે સાંજે સુધી રિપોર્ટ સબમિટ કેમ નહીં થયો? હજુ કેમ નથી સબમિટ? સાહેબ, આ જે તમે બેઠા છો એ ચેર વ્યક્તિગત નથી, બરાબર? તમે કહ્યા કે તમારા અગાડી આવ્યા આ બધા, આ કોઈની પર્સનલ ખુરશી નથી, બરાબર? તો આ જ ટેબલ પરથી એમ કહેવાતું હોય કે બુધવારે સાંજે ફોરવર્ડિંગ લેટર મળી જાય અને બુધવારે બપોરે બદલી થઈને અમને ગુરુવારે લેટર નહીં મળે તો શું થવાનું? તપાસને કોઈક રોકે છે કે નહીં? તો અધિકારીઓ રાજકીય માણસોના ઈશારા નાચે છે એવું અમને લાગે છે સાહેબ.
એ તો હું તમને કેવી રીતે અત્યારે?
હા, તો એ જ કેમ છું સાહેબ, આવા જવાબો અમે બધા TDO ના સાંભળેલા છે સાહેબ.
ફાઇલ તૈયાર છે, ફાઇલ તૈયાર છે તો
ફાઇલ તૈયાર હોય ને સાહેબ, લાવો. તે દિવસે સાહેબ છે ને ફાઇલ લઈને ગયેલા, તે ફાઇલ લઈ આવો ને સાહેબને બતાવો કેટલા કામો થયેલા છે તે બતાવો.
સાહેબ, આ ઉકાઈ નથી, પ્રતિબંધિત વિસ્તાર નથી. તમારા આગળ 4 ટીડીઓ આવ્યા છે, કોઈએ કેમેરા રેકોર્ડિંગ બંધ કરાવી નથી, તો તમારા માટે નવો કાયદો નથી કે આ મહુવા તાલુકા પંચાયત નથી કે બહાર બોર્ડ લગાવવામાં આવેલ છે કે મોબાઈલ અંદર લઈ જવો નથી.
કારણ પહેલા એ બંધ કરો, હું તમને જવાબ આપું.
ના સાહેબ, ચાલુ રહેશે.
એટલે મારે કામ નથી કરવાનું એવું?
એવું નથી સાહેબ, પ્રતિબંધિત વિસ્તાર નથી. ના ના, તમારા આગળ 4 ટીડીઓ આવ્યા છે, તમારા આગળ 4 ટીડીઓ આવ્યા છે, 4 ટીડીઓમાંથી એક પણ ટીડીઓ એવું નથી કીધું કે બંધ કરો.
મારે કામ નથી કરવાનું અહીંયા?
તમારે કરવાનું છે ને, પારદર્શક છે સાહેબ, પારદર્શક છે.
એટલે
લોકોને પોતાના પ્રશ્નોના જવાબ જોઈએ છે. હું પણ વાલોડ તાલુકાની પ્રજામાંથી એક છું.
હું ક્યાં ના પાડું છું?
બરાબર.
ભાઈ, એમને વાત બરાબર, તો રહેવા દો. મારે તો પછી તમારા લોકોના કામ નહીં થશે એની જવાબદારી મારી નહીં, બસ.
ના, એવું કેવું?
એવું છે?
તમે જવાબદાર અધિકારી છે, એ મીડિયા વાળા છે, બરાબર છે? એમણે જે કરવું હશે તે એ કરે. મીડિયા લોકોના
લોકશાહીનો ચોથો સ્તંભ છે, બરાબર? આ કચેરીમાં કઈ એવી કચેરીમાં વિડીયોગ્રાફી નહીં કરી શકાય?
અરે સાહેબ, સુપ્રીમ કોર્ટનો આદેશ છે.
એટલે
વાંચી તો વાંચી તો. અમારી લોક માંગ છે કે આ જે છે ને ભ્રષ્ટાચાર ખુલ્લેઆમ કરવો છે.
આપણે કરીએ.
અમારે ઓફિસમાં નથી કરવાનો, અમારે બહાર જ કરવાનો છે.
સાંભળો ને.
કાં તો અમે ઓફિસમાં નહીં આવ્યા, તમે બહાર જ રજૂઆત કરીને અમે રજૂઆત કરવાનું બહાર જ, બરાબર? અમારે ઓફિસમાં આવવાની જરૂર નથી સાહેબ.
ના, ના,
તમે કરવાની નહીં માંગતા એવું.
લોકોના ટેક્સના પૈસે તમે લોકો પગાર લો છો, બરાબર છે? એટલે એવી વાત નહીં કરવાની અમારી સાથે કે તમે એવું કીધું કે એ રીતે કામ નહીં થાય એટલે.
પણ વિડીયો કરવાથી
નહીં,
સાહેબ, સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈપણ સરકારી કચેરીની અંદર કોઈપણ અધિકારી કોઈપણ નાગરિકને, સામાન્ય નાગરિકને પણ વિડીયોગ્રાફી કરતા અટકાવી ના શકે છે. તો તમે ના જ પાડો છો ને વિડીયો ના લો.
તમે આ રીતે કન્ટિન્યુઅસ થોડો હોય યાર.
કોણ 24 કલાક સાહેબ? મને આવીને 24 કલાક થયા ભાઈ.
એવું નહીં.
તમારા કેમેરા ચેક કરાયેલા, ઇવન 5 મિનિટ નથી થઈ.
1 મિનિટ જરા બંધ કરો, હું તમને કહું.
ના ના, તમે બોલો.
મારે કંઈ કહેવું નથી.
બસ, તો પછી મારે બંધ નથી કરવું.
ચાલો ભાઈ, તમે સાહેબ આ બાજુ આવી જાઓ સાહેબ.
અમને જે ચર્ચા છે
અમને ફોરવર્ડિંગ લેટર આપો આજે.
ફોરવર્ડિંગ લેટર આપો. તે દિવસે પેલા સાહેબ આખી ફાઇલ લઈને બેઠેલા, તે સાહેબને ફાઇલ બતાવો. તે ફાઇલ બતાવીને ત્યાં રજૂ કરેલા પુરાવા સાથે અમને ફોરવર્ડિંગ લેટર આપો.
કે અથવા એ ફાઇલ ગાયબ થઈ ગઈ. એ ફાઇલ ગાયબ થઈ ગઈ બધી.
મારી વાત
ભાઈ, આ એસો જૂના જૂના જ છે.
મારી વાત
આ બધું
આ બધા કોઈ નવા નથી.
મારી વાત હવે એ કયા સ્ટેજ પર છે આપણે જોઈ લઈએ.
હા, બોલો.
સાહેબ, કયા સ્ટેજ પર? ફોરવર્ડિંગ પર હતું. હવે તમે કેટલા દિવસ જવું?
સાહેબ, કયા સ્ટેજ પર છે રિપોર્ટ? ફોરવર્ડિંગ કરવાની વાત હતી ને તે દિવસે? તમે છો સાક્ષી સાહેબ, હતા કે નહીં?
ફાઇલ અમને રેડી હતી ફાઇલ.
ઓન રેકોર્ડ છે અમારા પર કેમેરા. સાહેબ, એટલે કેમેરા ચાલુ રાખવા પડે છે. આ બધા અધિકારીઓ છે ને, હવે છેલ્લી વાત નહીં કરવી પડે, પણ ઓફિસ કચેરીમાં અમે એટલા ધક્કા ખાય, બધા થૂકીને ચાટે છે અહીંયા. આ શબ્દ નહીં બોલવા જોઈએ, કોણ બોલીએ છે સાહેબ? અમારા પગના તળિયા ઘસાઈ ગયા છે, પોતાનો કામ ધંધો છોડીને આવીએ છીએ અમે. રોજના અમારે ધક્કા ખાવાના? કાં તો અમે ઈચ્છા મૃત્યુ લઈ શકે ને એવું કઈ લેખિત આપો. અમારે મરી જવું છે હવે.
મારી ખાતરી હું તમને આપું, આ બધા બેઠા છે, હું કોઈને અહીંયા ધક્કો નહીં કરાવું.
નહીં સાહેબ, તમે અત્યારે
અમને ફોરવર્ડિંગ લેટર આપો, બીજી વાત નથી કાં તો
તમે આ શબ્દ બોલ્યો તમે કેટલા દિવસ સુધી આ ખુરશી પર બેસવાના છો તમે મને જણાવી દો.
શું?
તમે આ શબ્દ બોલ્યો ને હમણાં જે આ ખુરશી પર તમારા કેટલા દિવસ સુધી છે, તમે અમને જણાવો.
એ તો સરકારનું છે ને.
આ જ વસ્તુ છે.
તમને કેવું ને, આના અગાડી જેટલા TDO બદલાય ને, અલ્પના નાયર કે હું અલ્પના નાયર તમારો રિપોર્ટ કર્યા વગર નહીં જાઉં. તેના પછી ફિલિપ પટેલ હોય, એના પહેલા ફિલિપ પટેલ ફિલિપ પટેલ, હા.
એનો રસ્તો હું આ રસ્તાનો
તો કાર્યવાહી કરો ને, આ લોકો તો
બરોબર.
જે કઈ
અમારા ધક્કા ખાવાના છે.
એ રસ્તા એનો સોલ્વ એ છે કે સાહેબ, ફાઇલ તૈયાર છે, આજે ફોરવર્ડિંગ કરો, ડીડીઓમાં પહોંચવા માટેનો એક લેટરની કોપી અમને આપો.
હું એ જ તો કહું છું તમને.
હા, તો કરો, ચલો.
હું એ જ તો તમને કીધું, તમે સાંભળવા રાજી નથી, શું કરું?
હા, ચાલો.
હવે ચૂપ હવે.
હા.
હા.
ભાઈ, વિડીયો બંધ કર ને યાર.
ના થાય.
તમને થોડીક બી ગંભીરતા આવે ને.
તમે એફઆઈઆર કરાવી શકો છો, પોલીસવાળા છે જ અહીંયા.
તમે જેવા આવ્યા ને ઓફિસમાં આવ્યા હતા, કે તમારી રજૂઆત
હોગા, હવે
ફાઇલ માટે.
હવે સાહેબ છે ને, સાહેબ ફાઇલ લાવે, ફોરવર્ડિંગ લેટર લખે ત્યાં સુધી આપણે કોઈએ કંઈ બોલવાનું નથી. શું?
બોલો હવે તમે લોકો જે કાગળ ભીના થયા છે.